જ્યારે કોઈ નેતા મંત્રી બને છે ત્યારે સૌથી વધારે ખુશ થાય છે તેમના સમર્થકો, તેમની નજીકમાં રહેલા લોકો, કારણ કે તેમને એવું લાગવા માંડે છે કે હવે આપણા કામ સરળ બનશે, આપણા નેતા મંત્રી બની ગયા છે, ઊંચા હોદ્દા પર આવી ગયા છે, તેથી હવે આપણા કામ ઝડપથી થશે, વધુ કામ આપણા મળતા રહેશે. નવા મંત્રીમંડળના વિસ્તરણ બાદ જે નેતા મંત્રી બન્યા છે તેમના સમર્થકો ગેલમાં આવી ગયા છે. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને કેબિનેટ મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. જ્યારે અમરેલીમાં તેમના સમર્થકોને, કાર્યકરોને સમાચાર મળ્યા કે કૌશિક વેકરિયાનું નામ મંત્રીમંડળમાં આવી ગયું છે, ત્યારથી જ આજે વહેલી સવારથી તેમના સમર્થકો એ અમરેલી ખાતે તેમના કાર્યાલયે ઉમટી પડ્યા હતા. ઢોલ નગારા સાથે એક જશ્નનો માહોલ તેમના કાર્યાલયે બન્યો હતો. ફટાકડા ફોડીને કાર્યકરોએ ઉજવણી કરી હતી, મીઠાઈઓ વહેંચી હતી, કારણ કે Kaushik Vekariya એ C R Patil સાથે તેમનો ઓડિયો કોલ વાયરલ થયો છે ત્યારના ચર્ચામાં છે અને ત્યારબાદ ચર્ચા હતી કે કૌશિક વેકરિયાને મંત્રીમંડળમાં સ્થાન નહીં મળે, કારણ કે જે રીતનો તેમનો ઓડિયો વાયરલ થયો હતો, C R Patil તેમને ઠપકો આપી રહ્યા હતા કે તમારી છબી ધીમે ધીમે એ ખરડાતી જાય છે, ધ્યાન નહીં આપો તો હાથમાંથી સ્થિતિ જતી રહેશે. અને તે બધા વચ્ચે કૌશિક વેકરિયાને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું તે જાણીને તેમના કાર્યકરો અને સમર્થકો ગેલમાં આવી ગયા છે. સૌરાષ્ટ્ર કૌશિક વેકરિયાની વાત કરીએ તો તેઓ સૌરાષ્ટ્રમાંથી આવે છે. અમરેલી વિધાનસભા બેઠક પરથી તેઓ ધારાસભ્ય છે, પાટીદાર સમાજમાંથી આવે છે. પરંતુ જે રીતના અમરેલીમાં જે ઘટનાઓ બને છે ત્યારથી તેઓ સતત વિવાદમાં અને ચર્ચામાં રહે છે. જો કે કૌશિક વેકરિયાએ મોટા ભાગે પોતાના પર આક્ષેપો પર જવાબ આપવાનું ટાળ્યું છે. ત્યારે Kaushik Vekariya હવે મંત્રી મંડવા મંત્રી બનવા જઈ રહ્યા છે. આગામી સમયમાં તેમને કયું ખાતું સોંપવામાં આવે છે તે જોવું રહ્યું. હાલ તો તેમના સમર્થકો શું કહી રહ્યા છે, ભાજપના પ્રમુખ શું કહી રહ્યા છે, તેમના પત્ની શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી અમિતભાઈ શાહ તથા ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા દ્વારા અમરેલીને અડધી રાતનો હોકારો, હરહંમેશ લોક કાર્ય માટે, લોકો સેવા માટે તત્પર એવા કૌશિકભાઈ વેકરિયાની મિનિસ્ટર તરીકે જ્યારે પસંદગી થઈ છે ત્યારે સમસ્ત સમગ્ર અમરેલી જિલ્લો, અમરેલી શહેર ખૂબ જ હર્ષની લાગણી અનુભવે છે અને ખૂબ જ ખુશીનો માહોલ છે.
અમારા ઘરમાં પણ ખુશીનો માહોલ છે અને અમરેલી જિલ્લામાં પણ ખુશીનો માહોલ છે. આજથી વીસ વર્ષ પહેલાં એની સેવા અને રાજકારણમાં જે આગળ પગલું દેપાવ્યું એમાં એની પ્રમોશન અત્યારે મળ્યું છે. એમાં પહેલાં શરૂઆતમાં તો એ ગામના સરપંચ હતા, ત્યાર પછી પ્રમુખ થયા, ત્યાર પછી ધારાસભ્ય થયા અને અત્યારે મંત્રીમાં સ્થાન મળ્યું છે. ગુજરાત રાજ્યનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે એમાં એ આગળ વિકાસની હરોળ યથાવત ચાલુ રાખશે. ધારાસભ્ય હતા ત્યારે પણ તેણે વિકાસ ચાલુ હતો જ, પણ એથી વધારે વિકાસ થાય એવી મારી ઈચ્છા છે અને એની પણ એવી જ ઈચ્છા. મોદી સાહેબનો હું આભાર માનું છું અને જનતાનો આભાર માનું છું અને ગુજરાત સરકારનો પણ આભાર માનું છું.